રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ હમણાં હે ભજીયાના વેડિયાને લીધે થોડુંક આગળ પાછળ આપણું હખડ બખડ થઈ ગયું છે. હવાર હવારમાં જો એક ભેંસને ઓલી દવા આપણે ચાલુ છે ને, હવે તો એક જ ગોળી રહી હાંજની, વળી પાછો ડૉક્ટરને ફોન કરવાનો છે. આમ તો હરાડે થઈ ગઈ છે, ભેંસ ખાતી નથી. તી રાજુભાઈ દૂધ દેવા ગયો હતો, મેં ભેંસને દવા દારૂ કરી અને મોટર હાલતી કરી છે. ને બે દીથી આ થોડીક ઋત વધારે ખરાબ થઈ ગઈ. આજ ત્યાં ઠારને ઝાકર આવ્યું છે ને, તમે મારી પાછળ જોઈ શકો એટલો બધો ઠાર છે. ઝાકર તો આમ ઓછી દેખાય છે પણ ઠાર બેસી ગયો. જે પાણી પાયેલ છે ને એમાં તો હદની બહાર ઠાર આવ્યો છે. તો આ વસ્તુ જે છે ને, કોક કોક ફૂલ આપણે આમાં તો હજી ઉઘડે છે એટલે આમાં વાંધો નથી, પણ આગતરા ઘેરામાં બહુ નુકસાન કરે એવું લાગે છે. કેમ કે ફૂલ ઉપર ઠાર બેસે ને એટલે ફૂલ ભરી જાય. આમથી જો રાજુભાઈ આવે છે અને આ કંઈક આપણા આગતરા ધાણા છે ને, જો એટલા ફૂલ હોય ને એટલે નુકસાનમાં કંઈ બાકી જ ના રહીએ. તો આમાં બધામાં ફૂલે ફૂલ ઠાર બેઠો છે. જોઈએ હવે દવાનો એક રાઉન્ડ લીધો નથી, હવે છાંટવી જોશે દવા, કેમ કે ઠાર વધારે આજે જ આવ્યો, કાલે એટલો હતો નહીં. બાકી હાવ તાજું પાયલ છે ને એમાં તો જાણે એમ થાય કે કેમ વરસાદ આવ્યો એટલી હદે ઠાર બેઠો. હાલો જો પાણીમાં અહીંયા ધુવાડાના ગરગોટ આવે છે, જો ક્યારો ક્યાં પૂગ્યો ને એ હેઠેથી જ ખબર પડી જાય. ધુવાડાની ગરગોટ કાઢે, કેમ કે પાણી આવતું હોય ગરમ અટાણામાં. રાજુભાઈ જો આવે ત્યાં ઊભો છે, એ બૂટા ઠઠેડીને આવ્યો. હાલો તો રાજુભાઈ વારે કે હવે હું વારી જોઈએ આગળ. નેદવામાં જો આ ખડ બહુ રહી ગયું છે, બહુ રહી ગયું એટલે માનો ને કે પછી શેડો પાણી ભેગું ખૂટે નહીં. જો આ આ પારીમાં જો વાહુથી તમને ધોરકાય, દિવસના ના દેખાય, ઠાર હે ને એટલે અટાણમાં વધારે ધોરું થઈ ગયું હે જો એ ખડ. શું કે રાજુભાઈ,
ઓ
ભાઈ મયારું કરી આવ્યો કે
હા, મૈયારા કર્યા હો ભાઈ.
એમ ને?
હા.
સારું સારું. હવે આપણે ઘણા બધાની એવી આમ તો એક બે કોમેન્ટ આવી છે કે જલાભાઈ કેદી આવી, કઈ સમાચાર ખરા?
અ કઈ સમાચાર નથી હજી. એને મામા ત્યાંથી ધરું થઈ જાય
હા, તે પછી ત્યાંથી કદાચ પરિયાણ કરે. બાકી જલો અહીંથી ગયો ત્યાં કહેતો ગયો હવે હું પાછો આવીશ નહીં.
પરિયાણ કરે. એવું કેતો તો
હા, મારે કે મામા ત્યાં જાય ને હવે હું પાછો કોઈ દી નહીં આવું. એટલે જલાભાઈનું કામ અમારે એવું છે ભાઈ, દસ બાર દી રહેવાના હતા, કેટલા દી થયા એ તો બહુ મગજમાં નથી.
મને યાદ નથી જોયું.
હા એટલે જ કહું ને, પણ દસ બાર દી કદાચ રોકા હે ટોટલ બધા થઈને.
હા હા, કદાચ એટલા દિવસ થાય કદાચ.
હા
વાઘનું થોડુંક પાણી ધીરે ધીરે
ચાલતું હતું કે
આમાં ખામણા
પાણી એમ કાઢે ને પણ જોતા પૂર પડી જાય, નાકા રે એમ નથી કે.
પૂર રોજ ને આ પાણી વીએ નહીં અમુક.
હા ના રીએ, હા પૂર પડી જાય છે. અહીંથી ખબર ના પડે, પાવડો ના રાખીને નાકું તરત કાઢી લે, એટલી દે આવે છે ધોરિયો ભરાય.
તો વાં જાય ને તો ઓછું પડી જાય, એટલું બધું ના.
હા વાં પછી આ એવડો ધોરિયો એમ તો બંધર ખાઈ જાય ને.
હમ.
બે દિવસે ઊમ ટાઈટ વહી ગઈ છે, પણ ઠારના લીધે ઠરે કેવું બહુ ઠરે. તો મીઠો મીઠો તડકો નીકળ્યો છે ને તમારા સવાલનો જવાબ કદાચ તમને મળી ગયો છે. અને એક કોમેન્ટ એવી એવી હતી કે કલંજી એટલે હું?
બરોબર.
કલંજી તમે કાલના વિડીયોમાં જોયો છે અને પરમદીના વિડીયોમાં મેં તમને કીધું તું જ કે આ કાકાની કલંજી, તો કાલના વિડીયોમાં તમે જોઈને વાય વગર મેં લીધી હતી ને શૂટ કરી હતી. તો કલંજી એટલે આમ તો લગભગ દવાની રીતે ઉપયોગ આવતી હોય, બાકી કંઈ ખાવા પીવામાં તો ઉપયોગ ના આવે.
દવામાં જ હોય ને, એ દવામાં જ હોય શકે.
હા, કલંજી કંઈક પણ દવામાં કામ આવતી હશે ને, એની થોડીક પાણી વધારે જોઈએ. અમારા કાકાને પાણી છે વધારે અમારા કરતાં. અમારે ધાણામાં કેમ છેડે ઘટે એમ કાકાને ઘટતું નથી, એટલે એની કલંજીનું વાવેતર કર્યું ને. બાકી ધાણામાં હવે ઓલો રોગ આવ્યો પાયડુનો કે ઉતરી જાય છે, ધાણા બેસી જાય ઉતરી જાય, જીરા જેવો જ પ્રશ્ન આમાંય ચાલુ થઈ ગયો. એટલે કાકાએ કલંજી વાવી છે, એક વર્ષ આની પહેલાંય વાવી હતી. બાકી કોઈ ખાવામાં ઉપયોગ નથી આવતી, દવામાં આવે છે. બાકી તો હવે ખબર નહીં કલંજી એટલે આમ તો એક જાતની આપણી મોલાત જ છે, બાકી હું હોય ખબર નહીં એમ.
બી ને હોય ઓલા ડુંગળી ના બીજ, દારૂડી બીજ એવા હોય ઝીણા ઝીણા
હા, ડુંગળીના બી ટાઈપના હોય ટૂંકમાં.
ડેડા થાય, ડેડા.
હા, ઉપર ડેડા થાય. કાલના વિડીયોમાં જે તમે શરૂઆતમાં ફૂલ જોયું ને, હા એ જ રીતની એવડી ડેડકી થાય આમ લાંબેરી ફૂલ જે છે ને એમાં જ પાછી ઉભળી ડેડી થઈ જાય.
એરડાનો ડેડો કેમ હોય એરડાની. હા
જો હું આપણે તો આગળ હેઠ જ છે એટલે તો એને કહેવાય કલંજી, બાકી શું કહેવાય ખબર નહીં. હાલો મારે હવે અહીંયા એક જ ક્યારો રહ્યો હે તો વારી લઉં, પછી વળી આગળ જાવ દઈએ. આના પછી હજી ચાર વાઢડિયું છે કાં આગળ.
હા, એમાં જ વાર લાગશે.
ના વાર નહીં લાગે, પાણી પાયું ને ટાઈમ નથી થયો ને, ઓલે ખેર તાણ પડી ગઈ હતી.
હે,
હા, અને લગભગ આ છઠ્ઠું પાણી તો હે કે સાતમું હોય, રામજાણ યાદ નથી.
યાદ નથી.
હા, બાર તેર પાણી પાખીએ ભાઈ આપણા ધાણા. તો હાલો ધીરે ધીરે હવે રાખી કન્ટિન્યુ. અહીંયા તો હથીરું પાણી હાલે ને વાંધો નથી, બાકી ઓલી બાજુ તો તાળો ધોર્યો છે ને, અરે નાકા રાખવા આપણું મન જાણે તરત ધોઈ નાખે કે.
હા હા, ધોઈ નાખે તો.
અહીંયા તો ભરાય હમથલ જેવું થઈ ગયું ને એટલે વાંધો નથી આવતો.
હમ તો હું મેં એક છે કોથરો કઈ રાખવું નથી પડતું, ઓવર બર્ડ નાખી ને.
એ આ બર્ડ નાખી ને એના લીધે.
હા, એ ફેર બહુ જબરો હે હો.
હા
કઈ કોથરો જ નહીં નાખું તો.
હા, કોથરાની જરૂર નથી પડતી.
અને આમ તો થોડીક આ બેગ ધોરી એમ જાડી આવી છે બળી, પાવડો મારો ને એટલે તમારે પાણામાં જ જાય સીધો પાવડો, ધૂળ બધી પાણી ધોરી.
હા, પણ આ વાહુ જાડી આવી ને ઓલી વાહુ હાવ આસી આવી ને તોય નથી કઈ રાખવું પડતું.
હા, એ બાજુ વાંધો નથી આવતો, નકર એ હવેના ચાર ધોરિયા છે ને એ તો ભાઈ પાણી વાળું બહુ અઘરું.
હા.
હા, કઈ રે જ નહીં નાખો એટલે એ ચીકણી માટી છે, હું ઊંડી એ નથી જમીન અમારી, ખાલી વેત એક જ ધૂળ છે, એથી વધારે ધૂળે નથી આમાં.
હમ.
રાજુભાઈ હિરાવીને આવી ગયો છે ને હવે મારે જવું છે ઘરે. લગભગ હલર રાખવાનો પ્લાન છે આપણે કાંઠામાં. બા તમે મારો હેન્ડલ
હમ. મશીન કોઈ દી નથી ઉપાડ્યું.
એવું હોય લ્યો તો તું મારે હાલ, ત્યાં બહુ ઉપાડ્યા, બહુ કેતી હોય
કોઈ દી નહીં. પેલા વખતમાં ઉપડી જાય તો હવે તો કામ ઉપડી ગયા.
ને ના ઉપડે.
બસ હમણાં બંધ છે.
હમ ઠરી ગયું હે, ઠરી ગયું હોય.
હા, ફરી
હાલો ભાઈ, અમારે આજે હલર રાખવું છે. અમારે માંડવી ઓછી થઈ ને તે હજી આમાં કાઢવી છે. આમાં બહુ છે ભાઈ ડેડવા, પણ હવે બધાનો વજન હરખો છે ને એટલે નોખું નહીં પડે. ઉપાડ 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 ઉપાડ.
અરે આ બસ વૈડા ગયા.
ના હવે
હા, ગાય.
એ આમથી દાડિયું આવે. હાલો રાધુબેન, તમે ઉપાડો મશીન.
આપણું કામ નહીં.
એ કે શેઠેથી જય શ્રી કૃષ્ણ મશીન.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
દોઢ મહિને પાછું કાંધાનું મુહૂર્ત આવ્યું હે, એમાં આજ વળી ઉમર્યું હે. અમાર બાનું સપનું પૂરું થાય કે આમાંથી ચાર પાંચ બોરા તો થઈ ગયા ને હા.
થઈ જાય થઈ જાય આરામથી. હા હા, અટાણા ફ્રી થઈ ગયા એટલે એ કે હવે વીણી લઈએ, નાખી ના દેવાય.
આપણે નેવરા નાખી ના દેવાય ને.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ઉતરો આનો, હા ઉતરો ભાઈ.
ફોટો ખેંચવા લાગી બાકી હેન્ડલ
હેન્ડલ નીકળે એમ છે, હાથ ભાંગી લે તું. હેન્ડલ નીકળે એમ હે.
એટલે ચાલુ જ નથી થતું કે અમારે.
ઉપાડો તો ખબર પડે ચાલુ થાય.
હવે તો કઈ
હા તે હાલ ઉપાડ,
હા, હવે બહાર નહીં લાગે.
પટ્ટો તાણે હે રાધુ. હાલો રાધુ ખેંચો, ચાલ તાણજે, હેન્ડલ કર. ભાઈ ભાઈ બે થઈને ખેંચી લીધી હો ભાઈ.
હાલો ભાઈ ભરી લીધી હો ગુણિયું ને ગુણિયું નહીં.
એમને ભરવાનું.
ઠીક.
બાકી
જો ભાઈ બે ઢગલા પાછા કરી લીધા. હવે અમારે વાપેણું ના ખૂટે કાં બા?
આ હે બહમણ નો ઓલો હો.
હા, તંચો મણ પાછો નીકળી ગયો, તંચો મણ. અને અહીંયા જો હજી પાછું એવું ને એવું ભેહાણ આવ્યું હે. કીમાં આમાં કઈ હવે હોય નહીં બા, જોતા જીવડા. આ છે ને હવે અસલ પાડેડાને ખવડાવો, આમાં જીવાય જ તે. જો જો ભાઈ આવો જીવડો છે ને એ બધું સૂહી ગયો છે બા. હાવ કોપ કહેવાય ના કહેવાય જોતા.
આ વાવડો હોય તો ના
ના ઉડે થળિયા રે ને.
એમ નહીં, આનો તારવી તાર નહીં.
હે આ તારા એમ કે ને.
આ નોખા નહીં પડિયા બોલ.
ઈ તારવાઈ જશે, આમાંય તારવી નાખે છે.
હલો ભાઈ આપણું કામ પૂરું થયું. હવે છે ને બાયુ એની રીતે રોડવી લે. આપણે જઈ બાપુ ગયા હે જ ખંભાળીએ, કદાચ ત્યાં ધાણાની દવા લઈ આવીએ. બપોર પછી મેળ આવીએ ને તો એક જણો ચાલુ કર્યું. આમ તો મોટર હાલે હે, જોઈએ હવે, નકર પછી કાલે બે ભાઈઓ મંડાઈ રહે. હું રાજ્યો, સોરી રાજુભાઈ. ખેડૂભાઈનું જીવન જો આવું છે જી, થોડા જાજુ તોય છેલ્લે ઘણું બધું ફેલ કરવું જ પડશે, કેમ કે એમાં એટલા બધામાં તો અમે આપણે પુગાણ થાય નહીં, નોખું ના પડે એટલે રેડો ડેડો કરીને વેણું જ ખૂટે નહીં. હવે બપોરમાં જાજી વાર નથી બાકી, ભાઈ હિરાઈ નથી, મને લાગી ભૂખ એટલે મૂરો એકાદો લેતા જાય બપોરા કરી લઈએ આપણે. રાજુભાઈ મોડેરો હિરાવ્યો તો લગભગ દહક વાગે અને સાડા દસ વાગે ચા પી લીધો. અમે ચા પીને પછી હલર ચાલુ કર્યું. હાલો મુરાભાઈ કોઈને ખાવો હોય ને તો લઈ જાવ વેલેરા, બાકી બહુ જાડા અને હવે અવસ્થા પકડી ગયા છે. જો આવા થઈ ગયા ધડબા જેવા. આવી મૂરી હોય ને મસ્તીની હોય ખાવામાં. આપણે એકાદી બે લેતા જઈએ. બીજું મરચા ગરમ કરતા ભાઈ, વઘારીએ તો તેલ આવે, આમાં તેલ તો ના આવે કા હેકીને ખબર. શિયાળાનું ટાઢું બહુ ના ખાઈ તો સારું. હાંસીત પકડી લે, બેના દાંડલામાં હાંસીત પકડી લે. જો અહીંયા આવી સરસ. હાલો મસ્ત ઓરો. અહીંયા આપણે મૂળાનો આગો થઈ ગયો છે. ધાણા ભાજીના પાન, લીલા મરચાં.
હજી લાગી ભૂખ? ભૂખ લાગી?
માહિતી લઈ ગઈ તો પસંદ નાખીને.
હા હા, ટાણું હાંસવી લેવું જોઈએ ને, બરાબર છે.
હમ.
તો ભાઈ આપણે જો આ તાળીથી આ બાજુ એક ધોરિયો છે ને, ઓલી બાજુ હવે બે વાટડી છે. તો અહીંયા પૂઈ ગયા છે પાણીમાં અને રાજુભાઈને જવું છે બપોરા કરવા. હાલો આપણે ઘડીક વાર એન્જોય કરી.
હેરાન જાય છે.
હેરંગ મતલબ વાહુથી કે ઠીક.
હા.
હા હા
અમે નાકા આવતા નથી પછી.
હા, ઓલી બાજુ ધોરિયો છે ને ત્યાંથી આથમણું થોડું થોડું આવે અને એક જ ધોરિયા ટૂંકમાં બે સાઈડ જાય. એવા બે ત્રણ ધોરિયા છે કાં આપણી વાડીમાં.
હા, એમ તો જોઈ.
હા, એવી ભૂમિકા છે આપણી. હા, એ ભૂમિકામાં કંઈ ના ઘટે, એક ધોરિયાથી બે સાઈડ પાવું પડે કા.
હમ.
હા સરસ, કંઈ વાંધો નહીં, જમીએ જમીએ જા. ઓરોન રોટલો ને જામો પડવાનો હે.
હમ.
એ ઓરોન રોટલો ને મૂરો ને કોબી ને ટમેટું ને અટાણે શિયાળામાં મોજ ભારી હોય. આ ધાણી હે ભાઈ, વલ કરીએ એટલે હવે ખોફના પેટનો વલ કરી જવાની હે. આમાં દવા છાંટવી અઘરી પડશે, હલાહે નહીં ક્યાંય, એવડો વલ થવાનો હે જો આમાં. હવે વાગી ગયા હે ચાર, તો મારે જવું હે મેળ આવે ને તો દવા છાંટવા આપણે બાપુ લઈ આવ્યા હે. તો હાલો હું કરું મારી દવાની તૈયારીઓ. પંપનો પટ્ટો તો તૂટલ છે ભાઈ, જો અહીંયાથી તૂટી ગયો. હાલો ભાઈ, બાયુના કામ આપણે કરવાના છે. જો બતારા આવે છે દોરો પોરવવામાં એ આવી ગયો, પોરવી લીધો ભાઈ દોરો. હુઈ હે તલવાર જેવી દોરો, નાડોય પોરવાઈ જાય એમાં. બેવડો દોરો રાખીને આપણે પટ્ટો હાંધી લઈ. દાંતે હારા કામ કરે છે હજી તો, ફટાક દઈને તોડી લઈએ દોરાને. તો એક ટાંકા મારી દઈ ને તો પછી વાંધો ના આવે. આવી રીતના હોય હાંધવાનું ભાઈ. હમ બુચકોટે તૂટી ગયો. હાલો ભાઈ, થોડુંક મોડું તો થઈ ગયું છે પણ કરદમ ચાલુ. હવા ચાર જેવો ટાઈમ થયો, પટ્ટો વટ્ટો હાંધી લીધો છે કમ્પ્લેટ. છાંટવામાં ખાલી આપણે કોન્ટાપ જ છે, બાકી કંઈ નથી.
કેટલો વજન છે?
ફૂગનાશક છાંટવાની જરૂર પડે, ઠાર ઝાકરું આવે ને એટલે. આમાં ડાયથેન પાવડર, ડાયથેન એમ પિસ્તાલીસ છાંટવાનો હોય, પણ એ હજી આના પછીના રાઉન્ડમાં નાખી કે એનાય પછીના રાઉન્ડમાં, એટલે પાછળથી નાખવાનું, નકર એ છોડને કડક કરી નાખે. અને આ કોન્ટા પ્લસ છે કે હા, કોન્ટા પ્લસ છે ટાટાનું, કોન્ટા પ્લસ, તો એનો રાઉન્ડ આપણે લેવો છે. અને આનું પ્રમાણ ક્યાંય લખેલ નથી, તો પાંત્રીસથી ચાલીસનું પ્રમાણ રાખી શકીએ આપણે. અને વધારે ફૂલને નામી એમ થાય કે વધારે થઈ ગયા છે તો આપણે પિસ્તાલીસ પચાસનું પ્રમાણ પણ રાખી શકીએ, આમ કંઈ નુકસાન ના કરે. થઈ ગયું ને? બસ હવે મારે પાછું ઘટીએ. વિરેનને હરખો નથી માતો, એને એમ કે હું છાંટી લઉં, હું છાંટી લઉં, પંપે ઉપડતો નથી. ઉપડે હે? પંપે ઉપડતો નથી ને હરખનો પાર નથી કે મારે છાંટવી છે. ઉનાળુ વેકેશનમાં શીખાડ્યું આપણે, જો કંઈ હવે પાણી બાણી ટીપું ને તો એકાદ ક્યારો બકાલાનો કરી અને ભાઈને કે હું દવા છાંટી દે અમારા ભાઈ. હાલો ભાઈ, ધીરે ધીરે કરવા માંડું ઓછું, જ્યાં પૂગ્યા ત્યાં પવન ત્યાં થોડોક આમ મારી સામે જ છે. મને ઉડીએ જ ખરી, પણ હાંજે હડપ થાય નાઈ લે.
હાલો, જો આપણે કાંધાના બોરા ભરી લીધા, હવે અહીંથી બધું સપાટ કરીને જાઉં પાછું, અહીં ધક્કો ના રહીએ ને વૈરે આ બધું ભરી અને લઈ જાઉં ઘેર. અને જો આ બાજુ આ પાડિયું હાટું ભાર્યું ભરી લીધી, તે ખડેલા ખાહે.
એન્ડ આવ્યો પડતા. એક બે આ બીજી ત્રીજી વાર છે તેથી વારી ચોરીને તો આ બધું થઈ ગયું હતું, પણ વળી આ ડેડવા ઉડ્યા હોય. હા, એ કોક કોક વીણાઈ જાય તો ભૂંડું ના લાગે, બીજું કઈ. આ ડેડવા. હા હા, નકર કોક માણસ ચક્કર મારીએ તો કહે કે આને તો માંડવી ની કઈ પડી જ નથી.
હવે ગોળી પલાર લઈને ભેંસને હવે તો છેલ્લી રે તાર પપ્પા આવે ને તો પાઈ દઈએ.
એ તો ધાણા દવા છાંટતા હતા હજી તો.
આવું તો કે હજી સાટતા હશે આગળ આવશે. પલરી કઈ ગઈ? પલરી તો ગઈ લાગે. હવે નહીં આવે, અંધારું થવા માંડ્યું.
હા, અઘણી આવશે.
હવે પૂજા મેં નહીં હોય અહીંયા.
અઘણી હવે તો આવશે.
એવા હોય ઘેર તો બરકી લેજા.
હા, બરોબર બરોબર.
હા હા
હાલો, ઓલી ભેંસને દવા પાવાની.
હાલ લઈ લીધી ગોળી.
હા.
હા, પલરી તો ગઈ લગભગ તો.
એ રેડી જ છે, રોગું પાણી પાછું હાલ નાખીને પી દે. હાલે લેતે. હાલો ભાઈ, છેલ્લી ગોળી છે અને હમુય થઈ ગયું, ખાઈ પીએ મોજ કરે નહીં.
હમ લાવ પકડ.
દોવા દઈએ કે હરીવાલા?
દોય તો હે બા હવાઈ રે કેટલું બહુ નથી, હાવ ગયું તું ને, હાવ ગયું તું,
માંદી થઈ ગઈ ને ભાઈ, દૂધ હાવ બારી ગઈ.
હાવ હાવ બારી ગઈ હતી. તો હવે પ્રાહવે એટલું રોગું આસરમાં બે કરીએ જેટલું કાઢતી હોય તો એક દી મેં દોઈ હતી ને તે દી દોઢ કરશો કાઢ્યું એટલે બે કરશિયા કાઢતી.
હમ. હા ભાઈ, અને દવા પાવી ને ઇન્જેક્શન દેવું ને બધું એવું હાર્ડ હે. હાલો ટ્રાય કરી. તોફાન બહુ કરે, કઈ કંઈક તો બે પૈકી એવી ઉલ્લે ને.
હું હાલતી થઈ ગઈ અહીંયાથી જોઈડા ભેગી, હું કાન ખબર તો પડી.
ઈ ત્યાં નાથલ હે ને એટલે વાંધો ના આવે, હાલ વાત મંડે.
આઈ નહીં રે તો જ નડાય નહીં, ઉનકોર મોઢામાં પડી જાય.
જોઈ લઈ જડબું એવું ફિટ કરે ને,
શ્વાસ લેવાનું ખુલી જાય.
શ્વાસ લેવો પડે એમ તો થોડીક ઊંડી જવા દેવી પડે, ન કરતા અમે હવે જો હરાડે થઈ જાય ને. આમ તો રેડી જ છે, પણ દૂધ ત્યાં કંઈક સડી જાય તો વાંધો ના આવે.
ના થઈ ગયું હે હરાડે તો. હા, સાનું કરે એટલું કરે તો ઘણું, નકર મહિનો દી થયો હજી તા.
હા, થયું એને મહિનો જ થયો હશે ને, આજથી બારી જાય આખું વરસ રોગી સાચવવાની થાય. પાછું હું માંદું થાય ને એટલે દૂધ બારી જાય, પછી ખોરાક મુકાઈ જાય, ખાવાનું તો બંધ કરી દીધું તું નહીં.
તો હા, એ તો બે ત્રણ દી સુધી ખાધું જ નહોતું, તઈ તો હાવ ગયું.
હાલો ભાઈ, જો આવી કયું છે બધાને. હાલો હવે જરાક હાથ પગ ધોઈ લઈ, પાણી ગરમ થાય તો નાહી લઈ. ભેંસનું કામ તો કરી લીધું છે, છેલ્લી ગોળી હતી પાઈ લીધી છે ને હવે ભૂખે લઈ ગઈ છે, નાવાનો વિચાર છે. હાલો તો મસ્ત મજાના નાહી ધોઈ અને વ્યારું પાણી કરી લઈને વિડીયોનો કરી દઈએ એન્ડ. ચાલો ફરી મળીએ નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.